ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. ગુડ મોર્નિંગ નીરજ, કઈ રીતે આજે વૈશ્વિક બજારો હેન્ડઓવર આપી રહ્યા છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદની. અને આજે આમ તો વૈશ્વિક સંકેતો આપણને થોડા ઘણા મિશ્ર પડતા દેખાઈ રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોમાં આપણને એક બહુ મોટો ઉતાર ચઢાવ જોવા મળ્યા બાદ એક પોઝિટિવ ક્લોઝિંગ ખાસ કરીને અમેરિકાના બજારોમાં આવ્યું હતું. લગભગ સવા બસો પોઈન્ટથી થોડો વધારે ડાઉ જોન્સ વધ્યો, નાસડેકમાં એક પાંચ ટકાનો ઉછાળો આવ્યો, એસએનપી ફાઇવ હંડ્રેડ લગભગ પાંચ ટકાથી થોડો વધારે વધીને બંધ થયો. હવે જો ગઈકાલે કેમ આટલો મોટો ઉતાર ચઢાવ આવ્યો, બજારની અંદર શું પરિસ્થિતિ બની, એના પર એકવાર નજર કરી લઈએ તો ગઈકાલે વ્હાઇટ હાઉસના સૂત્રો તરફથી એવા સમાચાર આવતા જોવા મળ્યા કે કદાચ Donald Trump પોવેલને પોતાની પદેથી બરતરફ કરવા માંગે છે, જેઓ યુએસ ફેડના ચેરમેન અત્યારે છે અને ખાસ કરીને એમની વ્યાજદરની રણનીતિને લઈને trump ઘણી બધી વખત પોતે નારાજગી દર્શાવી ચૂક્યા છે. અને આ સમાચાર ગઈકાલે આવતા દેખાયા અને ત્યારબાદ આપણને ડાઓ જોન્સની અંદર લગભગ સાડા ચારસો પોઈન્ટનો ઘટાડો અહીંયાથી આવતો દેખાયો, એટલે એના એટલે એના પર એક ખાસ ફોકસ રાખીશું. જો કે આની વચ્ચે પછી ટ્રમ્પે એવી સ્પષ્ટતા કરી કે આ જે સમાચાર છે એ પાયાવિહોણા છે, અમે તો માત્ર સંભાવનાઓ પર ચર્ચા કરી રહ્યા હતા, ન કે તેમને બરતરફ કરવા પર. એટલે ગઈકાલે બજારનું રિએક્શન જોયા બાદ કદાચ યુટર્ન આવ્યું હોઈ શકે એવું એક અનુમાન આપણે લગાવી શકીએ છીએ. પરંતુ જે પ્રકારે આ સમાચાર આવતા દેખાયા, ચોક્કસથી અમેરિકાના બજારોમાં થોડી ચિંતા વધતી આપણને દેખાય. જોકે આની બાદ જે બજાર ફેડની સ્વતંત્રતા છે એને લઈને ઘણા બધા બ્રોકરેજ હાઉસ સામે આવ્યા, જેમાંથી ખાસ કરીને બેંક ઓફ અમેરિકન સિક્યોરિટીઝે કહ્યું કે ફેડની સ્થાપના સ્વતંત્ર રહેવા માટે થઈ છે, એટલે એમણે પણ ફેડની સ્વતંત્ર રહેવા પર ભાર મૂક્યો. આ ઉપરાંત સિટી ગ્રુપ દ્વારા પણ એવું નિવેદન બહાર પાડવામાં આવ્યું કે ફેડની સ્વતંત્રતા તેની વિશ્વસનીયતા માર્કેટની અંદર વધારે છે. આ ઉપરાંત જેપી મોર્ગને પણ કહ્યું કે કોઈપણ સ્થિતિમાં ફેડ સ્વતંત્ર રહેવું જોઈએ અને ગોલ્ડમેન સેક્સે પણ કહ્યું કે કોઈપણ પોલિસી જો પોલિસી અહીંયાથી સ્ટેબલ રહે તેના માટે ફેડ સ્વતંત્ર હોવું જરૂરી છે. એટલે ખાસ કરીને એક અવાજે ફેડની સ્વતંત્રતાને લઈને અહીંયાથી વકાલત કરવામાં આવી અને એને લઈને પણ કદાચ સરકારે આ નિર્ણય બદલો હોઈ શકે. પરંતુ આ બધાની વચ્ચે ગઈકાલે અમેરિકાના આપણને પરચેઝર પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે હોલસેલ મોંઘવારીના પણ આંકડા આવતા દેખાયા કે જ્યાં આગળ મંથ ઓન મંથ બેઝિસ પર તમને પીપીઆઈ અને કોર પીપીઆઈ આ બંને સ્થિર રહેતા જોવા મળ્યા છે. કોઈ બહુ મોટો ફેરફાર અહીંયાથી નથી આવતો જોવા મળ્યો, પરંતુ યર ઓન યર બેઝિસ પર તમે જોશો તો ખાસ કરીને મોંઘવારી તમને થોડી ઘણી ઘટતી દેખાય છે. યર ઓન યર બેઝિસ પર મેની અંદર જે ત્રણ પોઈન્ટ બે ટકા જેટલા પીપીઆઈ પહોંચ્યા હતા તે જૂનની અંદર ઘટીને બે પોઈન્ટ છ ટકા પર રહ્યા છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખવાનું. હવે આ બધાની વચ્ચે ફરી પાછું એક વખત trump દ્વારા ટ્રેડ ડીલને લઈને નિવેદન આપવામાં આવ્યું છે અને ભારતને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. એમણે કહ્યું છે કે tariff અંગે દોઢસોથી વધુ દેશોને પત્ર મોકલવામાં આવશે. જો કે tariff દસ ટકા રહેશે, પંદર ટકા રહેશે, કેટલા રહેશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે, હજી સુધી નક્કી નથી થયું. બીજી તરફ એમણે એવું પણ કહ્યું કે ભારત સાથેની ડીલની જાહેરાત ટૂંક સમયની અંદર થઈ શકે છે અને ભારત ડીલ કરવાથી અમે ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ. બીજી તરફ યુરોપિયન યુનિયન સાથેના સોદાને પણ ટૂંક સમયમાં જાહેરાત થવાની શક્યતા છે એવું કહ્યું હતું. એટલે ખાસ કરીને અહીંયાથી ચીન સાથે જે અમુક વચ્ચેના મિડ ટાઈમ કરાર આપણને કહી શકીએ એ થયા, વિયેટનામની ડીલ આવી, ત્યારબાદ હવે ભારત અને યુરોપિયન યુનિયન સાથે અહીંયાથી કેવી ડીલ થાય છે એના પર એક ખાસ નજર બનેલી છે. જો કે છેલ્લા ઘણા દિવસથી આપણને આ નિવેદન આવતું જોવા મળે છે, પરંતુ ડીલની જાહેરાત થતી જોવા નથી મળતી, એટલે એ ક્યારે આવે છે એ ખાસ મહત્વનું રહેશે. આ બધાની વચ્ચે આજે એશિયાના બજારો તમને મિશ્ર કારોબાર દર્શાવી રહ્યા છે. જો નિક્કેઈની અંદર અત્યારે થોડો ઘણો લાલ નિશાનની અંદર કારોબાર છે. આ ઉપરાંત કોરિયાના બજારો ઘટાડે કામ કરી રહ્યા છે. તાઇવાન અત્યારે ઓલમોસ્ટ ફ્લેટ છે. હેંગસેંગ શાંઘાઈ અહીંયા પણ તમને જે કારોબાર જોવા મળી રહ્યો છે થોડોક મિશ્ર છે. ખાસ કરીને સ્ટ્રેટ ટાઈમ્સમાં એક પાંચ ટકાનો ઉછાળો છે, પરંતુ ગઈકાલે આપણે ફરી પાછું જે ક્લોઝિંગ આવ્યું એ પચીસ બસોની ઉપરનું હતું. એટલે આજે હવે જે આપણને ગિફ્ટ નિફ્ટી સંકેતો આપી રહ્યું છે એ પણ થોડી ઘણી પોઝિટિવિટીના સંકેતો ખાસ કરીને અહીંયાથી આપી રહ્યું છે. જુઓ, પચીસ બસો પિસ્તાલીસ પર ફ્યુચર્સ બંધ થયા, બસો ચુમ્મોતેરના ગિફ્ટ નિફ્ટી સંકેત આપી રહ્યું છે. એટલે આજની જે એક્સપાયરી છે એના માટે હવે પચીસ હજાર સો, પચીસ હજાર ત્રણસો આ એક રેન્જને આપણે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. એટલે થોડાક મિશ્ર સંકેતો છે, પરંતુ ભારતીય બજારની અંદર એક સામાન્ય તેજી કદાચ આપણને આજના દિવસમાં જોવા મળી શકે છે. ચાંદની.
સામાન્ય.